નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, ટેટ ટાટ ભરતી બાબતે વધુ એક નવો પરિપત્ર જાહેર થઈ ગયો છે. સરકારે લીધો છે રાતોરાત નિર્ણય. તો શું આવ્યો છે નિર્ણય, શું આવ્યો છે પરિપત્ર, તે તમામ વિશે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય ને રેગ્યુલર ટેટ ટાટ અથવા આચાર્યની ભરતી વગેરે જે ભરતી છે શિક્ષણ વિભાગને લગતી, તો આ બધાની માહિતીથી અપડેટ રહેવું તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો, જેનું નામ છે ટ્રિકી નોલેજ ત્રણ. વધુ સમય ન લેતા મૂળ બાબત છે એના ઉપર વાત કરીએ છે. ટેટ ટાટ ભરતી બાબતે વધુ એક નવો પરિપત્ર જાહેર થઈ ચૂક્યો છે. વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બાબત છે. શિક્ષણ વિભાગ સચિવાલય ગાંધીનગર, તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસ. અને એનાથી પણ વધુ ઇમ્પોર્ટન્ટ એવી જે બાબત આવી છે કે ભાઈ વિષય છે દસ વર્ષથી દસ વર્ષીય ભરતી કેલેન્ડર બાબત ઉપરોક્ત વિષય પરત્વે સામાન્ય વહીવટી વિભાગ દ્વારા સરકારશ્રીની સૂચનાથી. હવે આખું વાંચવા કરતાં જે મૂળ બાબત છે તમે અહીંથી જોઈ શકો છો. સમીક્ષા અર્થે તારીખ ચાર સાત બે હજાર ચોવીસ ગુરુવારના રોજ, એટલે કે આજના દિવસે સાડા ત્રણ કલાકે બ્લોક એક ચોથો માળ જે આપેલું છે જે આપેલું છે એના ઉપર જે છે બેઠક કરી છે. અને જે છે આ બાબત ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે લાંબા સમયથી જે આપણે લડત ચલાવી રહ્યા હતા અને એ બાબતે સૌથી એક સારા સમાચાર છે. સામાન્ય રીતે આપણે ગુજરાતીમાં કહેવાય છે કે આગ લાગે ત્યારે કૂવો ખોદે, તો આ કંઈક એવી જ બાબત છે. અને કાંઈ પણ હોય પણ એક વસ્તુ છે કે જે આપણે આંદોલન કરી એમાં આપણા જે વિદ્યાર્થીઓ જે આંદોલન કરતા હતા એમની જીત થઈ છે. તમારો આ બાબતે શું કહેવું છે? લોલીપોપ છે કે ખરેખર ભરતી થશે? આ વિડીયોની કમેન્ટમાં અવશ્ય લખજો. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે.